Gandhidham પાણી વ્યવસ્થાપનના ક્ષેત્રમાં એક અનોખો દાખલો બેસાડી રહ્યું છે. શહેરના મધ્યમાં Rainwater Harvesting થીમ પાર્કનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જે ગુજરાતનો આ પ્રકારનો પ્રથમ પાર્ક છે. આ પાર્કનો મુખ્ય ઉદ્દેશ્ય વરસાદી પાણીના સંચય અને સંરક્ષણ માટે જનજાગૃતિ લાવવાનો છે. આ થીમ પાર્ક એ માત્ર એક બગીચો નથી, પરંતુ એક જીવંત શૈક્ષણિક કેન્દ્ર છે. અહીં મુલાકાતીઓ, ખાસ કરીને વિદ્યાર્થીઓ અને સંશોધકો, વરસાદી પાણીના સંગ્રહની વિવિધ પદ્ધતિઓનું જીવંત નિદર્શન જોઈ શકે છે. છત પરથી પાણી સંગ્રહ, બાયોસ્વેલ ફિલ્ટ્રેશન સિસ્ટમ અને તળાવ આધારિત સંચય જેવી નવીન પદ્ધતિઓનું પ્રત્યક્ષ જ્ઞાન મેળવી શકાય છે. આ થીમ પાર્કના ઉદ્ઘાટન પ્રસંગે પાણી એ જીવન છે અને વરસાદી પાણીનું સંચય એ સમયની અગત્યની જરૂરિયાત છે તેવો સંદેશો આપવામાં આવ્યો હતો.
ખરેખર શું છે કે જ્યારે Gandhidham બન્યો ત્યારે જ આદિપુરમાં આદિસર તળાવને બનાવવામાં આવ્યું હતું. હેતુ એમ હતું કે જો તળાવનું પાણી જો અંદર જમીનમાં બેસે તો આજુબાજુના મકાનોમાં મીઠું પાણી આવે અને એ રીતે એનું આદિસર તળાવ બનાવવામાં આવ્યું હતું ત્યારે, અને એમાં જે છે કામયાબી મળી. હમણાં સરકાર તરફથી એક એવી યોજના બની કે માત્ર આદિસરની આજુબાજુ નહીં પણ સંપૂર્ણ આદિપુરમાં એવી એક રચના કરીએ કે પાણી જે છે એ ઊંચું આવે અને લોકોને મીઠું પાણી ઘરમાં આવે. એવી રીતે આ સંસ્થા જ્યારે આવી એસઆરસી પાસે, તો એસઆરસીએ એમને સંપૂર્ણ સહકાર આપ્યો. આદિસર તળાવની બાજુમાં એણે જે પણ રચના કરી અલગ અલગ તરીકેની બીજી જગ્યાએ પણ કરી, એમાં એસઆરસીએ સાથ સહકાર આપ્યો. અને આજે આ જે પ્રોગ્રામ બન્યો અને એમાં જે બનાવનાર માણસો હતા એને સંતોષ થયો કે નહીં નહીં, ખરેખર અમને એસઆરસીએ આ બાબતમાં સંપૂર્ણ સમર્થન આપ્યું છે.
આ હું મીરા મહેતા બોલું છું, પ્રોફેસર મીરા મહેતા, સેપ્ટ યુનિવર્સિટીમાંથી. અમારું ત્યાં Centre for Water and Sanitation છે, એની થ્રુ આ બધું કામ અમે અહીંયા કરાવ્યું છે. અમારી એવી ઈચ્છા હતી કે કચ્છમાં ખાસ આવી ચીજોનું જરૂરિયાત બહુ છે. અમે થોડા થોડા શાળાઓ અને સોસાયટીમાં પણ આવું કામ કરેલું, પણ અમને એવું લાગ્યું કે વધારે લાંબે પાયે આવું કામ ચાલુ રહે અને ઘણા લોકો આનો લાભ ઉઠાવે, એને માટે આ ફેસિલિટી અહીંયા ઊભી કરાવી છે. એમાં બધી જાત જાતની શક્યતાઓ ફોર રેઇન વોટર હાર્વેસ્ટિંગની બધી જુદી જુદી રીતોનું બનાવટ કરીને મૂકી છે અને એથી લોકોને ફાયદો થાય. આજે અહીંયા સ્કૂલના છોકરાઓ આવ્યા છે, એવી રીતે ઘણી સ્કૂલોના છોકરાઓ આવી શકે અને આના વિશે શીખી શકે એટલા માટે આ ઊભું કર્યું છે.
એસઆરસી, સેપ્ટ, સીઆરડીએફ ફાઉન્ડેશન આ વગેરેની સહયોગથી આજે આપણે આદિસર તળાવ ખાતે I think 2 મહિના પહેલાં આપણે ખાતમુહૂર્ત કર્યું હતું અને ટૂંક સમયમાં જ આ આપણે ખાતમુહૂર્ત પૂર્ણ કરી અને કામગીરી આપણું આજ લોકાર્પણ કરી છે. એમાં જે રેન વોટર હાર્વેસ્ટનું જે થીમ પાર્ક બનાવ્યું છે, એમાં અલગ અલગ રિચાર્જ પદ્ધતિઓ, એ પદ્ધતિઓમાં કેવા ટાઈપના સ્ટ્રક્ચર્સ આવે છે અને ખાસ કરીને બાળકો, વિદ્યાર્થીઓ અને જે એન્જિનિયર્સ ને આર્કિટેક્ટ છે એને આનો લાભ લઈને આજના આપણે જ્યારે આટલી મોટી વોટર ક્રાઇસિસ એક આપણા સામે છે, એને નિવારવા માટે મહત્તમ આનો ઉપયોગ કરીએ એ માટેનું આ થીમ પાર્ક આપણે ગુજરાતમાં હું કહી શકું છું કદાચ પહેલું હશે કે લોકોને આ ટાઈપનું થીમ પાર્ક મળી રહ્યું છે. મહત્તમ લોકો આનો લાભ લે અને રેન વોટર હાર્વેસ્ટિંગ ફક્ત ઇન્સ્ટિટ્યુશન કે ગવર્મેન્ટ લેવલે ના હોય પણ દરેક હાઉસહોલ્ડ લેવલે પણ હોય, એ આજ અહીંથી હું અપીલ કરું છું.